નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવેશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. આજે દિલ્હીમાં વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે કરી છે. વરસાદી વાતાવરણને લઈ તાપમાનમાં ઘટાડો થશે. અન્ય શહેરોમાં પણ હવામાન બદલાઈ શકે છે. કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે. રાજસ્થાનમાં પણ હળવો વરસાદ પડવાની આગાહી છે. રાજ્યમાં ગરમીને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. કચ્છમાં સિવિયર હીટવેવની અસર તેમજ ઓરેન્જ એલર્ટ રહેશે. દીવમાં પણ હીટવેવની ચેતવણી અને યલો એલર્ટ ઇસ્યુ કરાયું છે. અમદાવાદમાં ઓગણચાળીસ પોઈન્ટ ત્રણ અને ગાંધીનગરમાં ઓગણચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન છે. ગુજરાતના દરિયા કિનારે ડિસ્કમ્ફર્ટની સ્થિતિની શક્યતા છે. શહેરોમાં રાત્રિના તાપમાનમાં પણ વધારો થવાની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર આવનારા દિવસોમાં તાપમાન ઘટી શકે.
सात दिनों के लिए जो वेदर फोरकास्ट है वो उसमें ड्राई वेदर प्रिवेल करेगा पूरे gujarat स्टेट में। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए maximum temperature no large change में रहेगा, लेकिन जो मैक्सिमम टेम्परेचर की टेंडेंसी होगी वो फॉलिंग टेंडेंसी होगी। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद में उनतालीस पॉइंट तीन और गांधीनगर में उनतालीस पॉइंट चार मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है। और हीट वेव वार्निंग की बात करेंगे तो आज के लिए डे वन के लिए कच्छ रीजन के लिए सीवियर हीट वेव की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और दीव के लिए हीट वेव की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી આજથી વીસ માર્ચ સુધી ભારતની મુલાકાતે. પ્રધાનમંત્રી મોદીના આમંત્રણથી ક્રિસ્ટોફર લક્સન ભારત પ્રવાસે છે. તેમની સાથે એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ પણ રહેશે. મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ, ઉદ્યોગપતિઓનો સમાવેશ થશે. આજે કોંગ્રેસ બિહારમાં પદયાત્રાનું આયોજન કરશે. બેરોજગારી અને સ્થળાંતર સામે પદયાત્રાનું આયોજન છે. રાજ્યમાં બેરોજગારી અને સ્થળાંતરના મુદ્દાઓને ઉજાગર કરશે. તો બેરોજગારી અને સ્થળાંતર સામે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે કોંગ્રેસ દ્વારા, જેને લઈ આ પદયાત્રા યોજાશે. બિહારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સુરતની મુલાકાતે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનો અનાવરણ કાર્યક્રમ છે. કડોદરા ચાર રસ્તા ખાતે અનાવરણ કાર્યક્રમ યોજાશે. જન્મદિવસે શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરાશે. ધારાસભ્યો, હોદ્દેદારો તેમજ નગરજનો હાજર રહેશે. ઓલપાડ તાલુકાના એકસો ચાર ગામોમાં વોટર રિચાર્જના કામોનું ખાતમુહૂર્ત પણ.
અમદાવાદના પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં સમારોહ યોજાશે. પાર્ટીના નવનિયુક્ત પ્રમુખનો પદ ગ્રહણ સમારોહ પણ યોજાશે. આજે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પરીક્ષા લેવાશે. વિવિધ એકવીસ વિભાગમાં ભરતી માટેની આ પરીક્ષા રહેશે. જીપીએસસી દ્વારા કોમન પરીક્ષાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. એક કલાકની પ્રાથમિક કસોટી લેવામાં આવશે. પ્રિલિમ્સ બાદ અને મેન્સની પરીક્ષા લેવાશે. અમદાવાદમાં ત્રાણું જેટલા પરીક્ષા કેન્દ્ર પર આ પરીક્ષા ચાલશે. અઢાર હજારથી વધુ ઉમેદવારો પરીક્ષા આપશે. મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટમાં કોંગ્રેસ આગેવાનો હાજરી આપશે. બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજરી આપશે. વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા પણ હાજર રહેશે, તો અમીબેન યાજ્ઞિક સહિત કોંગ્રેસના પદાધિકારીઓ હાજરી આપશે. આરટીઈમાં પ્રવેશ મુદ્દે શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય કર્યો છે. આરટીઈમાં પ્રવેશ માટે આવક મર્યાદા રૂપિયા છ લાખ કરવામાં આવી છે. પહેલા રાજ્યમાં આરટીઈમાં પ્રવેશ માટે અલગ અલગ આવક મર્યાદા હતી. શહેરમાં બે પોઈન્ટ પાંચ લાખ અને ગ્રામ્યમાં એક પોઈન્ટ વીસ લાખની આવક મર્યાદા હતી. આવક મર્યાદા વધારાની સાથે અરજી કરવાની તારીખ પણ લંબાવવામાં આવી છે. આરટીઈ પ્રવેશ માટે ચૌદ એપ્રિલ સુધી અરજી કરી શકાશે. આવક મર્યાદા વધારા અંગે અધિકૃત પરિપત્ર કર્યો.
લાખ સુધીની આવક ધરાવતા, છ લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ યાની કે લોકો આમાં અરજી કરી શકશે. અગાઉ કરેલી અરજી બે લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે. પંદર ચાર સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે. તમામ વંચિત લોકો, મધ્યમ વર્ગના લોકો, અંત્યોદય સુધી તમામ લોકો લાભ લઈ શકે એ હેતુસર આ આવક મર્યાદા વધારવામાં આવી છે.
રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો.
આ એકચ્યુઅલી આવક મર્યાદાનું છે, જે તે એક સવા લાખથી વધારીને છ લાખ કરી છે. આ ખૂબ સારો નિર્ણય છે, પણ મારો સરકારને એક રિક્વેસ્ટ છે કે આટલા બધા ટેક્સ લે છે તો એજ્યુકેશન ફ્રી હોવું જોઈએ, બેઝિક એજ્યુકેશન. એ અમારો એક વિનંતી છે મધ્યમ વર્ગની.
આ જે નિર્ણય કર્યો છે ખરેખર બહુ સરસ છે, પણ આની અંદર જે મધ્યમ વર્ગનો જે થાય છે ને એ પબ્લિકને વધારે પીસામણ થાય છે, કારણ કે એની અંદર જે લોઅર છે એને તો લાભ મળે છે, પણ જે ધંધાકીય હોય ને સામાન્ય એમ કે ઘર ચલાવતા હોય એના માટે આ લાભ નથી હોતો. એટલે આ એ એ પબ્લિકને ના આ બાજુ કે ના આ બાજુ એકે તરફથી એ લોકોને લાભ મળતો નથી. એટલે એના માટે આમ તો શિક્ષણ ફ્રી જેમ એ ફોરેનમાં છે એમ શિક્ષણ ફ્રી જ કરવું જોઈએ.
અમારી એ માંગ છે કે જે મધ્યમ વર્ગના છે, જે અમુક જે કાસ્ટ છે એના માટે બધું છે, પણ જે મધ્યમ વર્ગના માટે જે કરવું જોઈએ એ થતું નથી. લોકો ટેક્સ ભરે છે શિક્ષણ માટેનો, એ હવે નાબૂદ થવો જોઈએ અને બધા જ વાલીઓ, બધા જે ભણતા હોય બાળકો, એ બધા બાળકો માટે ફ્રી જ હોવું જોઈએ.
એમ તો નિર્ણય સારો છે, પણ એકચ્યુઅલી ખરેખર તો શું છે, એજ્યુકેશન અને મેડિકલ ટોટલી ફ્રી હોવું જોઈએ, જેથી કરીને બધાને, દરેક વર્ગના નાગરિકોને આ સમાન લાભ મળી શકે.
આ એક નિર્ણય તો સારો જ છે, પરંતુ સાથે સાથે મધ્યમ વર્ગના બાળકોને ફ્રી તો મળે મળવું જ જોઈએ. સાથે એમને જે તકલીફ પડે છે અનામતના લીધે એ દૂર કરવી જોઈએ. એને લીધે એ લોકો આગળ પ્રમોશન નથી મળતી શકતા કે તમને ગવર્મેન્ટમાં ત્રણે એક છે, તો એ નાબૂદ થઈ જવું જોઈએ. કારણ કે આ ગાંધીજીએ કીધેલું કે આ લિમિટેડ લમ છે, નહીં કે કાયમ માટે હતું. આપણે કાયમ માટે કરી દીધું છે, કાયમ માટે નાબૂદ કરવું જોઈએ એને.
એક રીતે તો એમનું પગલું રચનાત્મક પગલું છે, પરંતુ મધ્યમ વર્ગની દશા કેવી છે? સેન્ડવિચ જેવી છે. પૈસાદાર વર્ગ, ગરીબ વર્ગ, વચ્ચે મધ્યમ વર્ગ જ પીસાતો હોય છે. એટલે મધ્યમ વર્ગ માટે આ લોકોએ કંઈ સારી વ્યવસ્થા કરવી જોઈએ એવું મારું માનવું છે.
ભારતમાં પણ જે અમેરિકા છે તે રીતે શિક્ષણનું જે ફ્રી હોવું જોઈએ તો મધ્યમ વર્ગની રેખામાં આવતા લોકો પણ પોતાના બાળકોને સારા એજ્યુકેશન માટે ભણાવી શકે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat first, અમદાવાદ.
આરટીઈ હેઠળ રાજ્યના ગરીબ બાળકોને ગુણવત્તાયુક્ત મફત શિક્ષણ મળી રહે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્ય સરકાર આ જ ધ્યેયને આગળ ધપાવી રહી છે. રાઇટ વોક ફાઉન્ડેશન નામની સંસ્થા, આ સંસ્થા રાજ્ય સરકારના આઈસીડીએસ વિભાગ સાથે મળીને કામ કરી રહી છે. ગુજરાતભરમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને છેલ્લા ત્રણ વર્ષથી આરટીઈ હેઠળ વિનામૂલ્યે ફોર્મ ભરી આપવાનું કામ કરે છે. રાઇટ વોક ફાઉન્ડેશનની રાજ્યમાં કુલ બેતાળીસ જેટલી શાખાઓ આવેલી છે. અમદાવાદમાં પણ પંદર જેટલા સેન્ટર પર આ કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદના અસારવા વિસ્તારમાં ઉત્કર્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટના સહયોગથી તેમજ ખમાસાના મંસૂરી યુવક મંડળના ટ્રસ્ટના સહકારથી અનેક બાળકોના આરટીઈ માટેના ફોર્મ ભરવામાં આવ્યા છે.
રાઇટ વર્ક ફાઉન્ડેશન છે એ સમગ્ર ભારત દેશમાં સાત રાજ્યોમાં કામ કરે છે, જેમાં ત્રણ રાજ્યોમાં આરટીઈ ઉપર કામ કરે છે, જેમાં આપણા ગુજરાત રાજ્યનો સમાવેશ થાય છે. અને છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાત રાજ્યમાં આરટીઈ ઉપર અમારી સંસ્થા કામ કરી રહી છે અને આ વર્ષે ટોટલ ગુજરાતના એકવીસ જિલ્લાઓમાં કામ કરે છે, જેમાં હું અમદાવાદ જિલ્લો સંભાળી રહ્યો છું અને અમદાવાદમાં ટોટલ પંદર સેન્ટર છે જે આરટીઈના ફ્રી ઓફ કોસ્ટમાં ફોર્મ ભરવામાં આવે છે. હવે જે આ સમગ્ર પ્રક્રિયા રહી એ આપણી જે ગુજરાત સરકારની આઈસીડીએસ વિભાગ છે એ કમિશનરના પરમિશનના બેઝ ઉપર આપણે આખા ગુજરાતમાં કામ કરી રહ્યા છીએ અને ટોટલી જે સર્વિસ છે સંસ્થાની એ બધી જ ફ્રી ઓફ કોસ્ટ છે.
હવે પીયુસી, વીમો, ફિટનેસ અને પરમિટ નહીં હોય તો ઈ ચલણ ભરવાનું રહેશે. ટ્રાન્સપોર્ટ વાહનોને ટોલ પ્લાઝા પરથી જ ઈ ચલણ ઇસ્યુ થશે. વાહન વ્યવહાર વિભાગનો ઈ ડિટેક્શન પ્રોજેક્ટ અમલમાં આવશે, એટલે કે તમામ ડોક્યુમેન્ટ પરિવહન પોર્ટલ પર અપડેટ કરવા સૂચના છે. સાત દિવસમાં ડોક્યુમેન્ટ અપડેટ નહીં કરો તો ઈ ચલણ આવશે. એનએચએઆઈ સહિતના તમામ ટોલ પ્લાઝા પર ઈ ચલણ ફાટશે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ છે. અઢાર માર્ચે તમામ પક્ષો સાથે ચૂંટણી અધિકારીની બેઠક યોજાશે. અઢાર માર્ચ બપોરે બાર કલાકે પ્રાંત ઓફિસ ખાતે બેઠક મળશે. કોંગ્રેસ, ભાજપ, બસપા, આપ અને કોમ્યુનિસ્ટ પાર્ટીના નેતાઓ હાજર રહેશે. હર્ષદ રીબડિયાએ પિટિશન પરત ખેંચવાનો નિર્ણય લીધો. પિટિશન ખેંચવાના નિર્ણયને પગલે ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં છે. રાજકોટના ઉપલેટા નગરપાલિકાની સામાન્ય સભાની બેઠકમાં ઉપલેટાના વિકાસના કામોને પ્રાથમિકતા અપાઈ. નગરપાલિકામાં ટાવર પોલ પરના કર બાબતે વિચારણા કરાઈ. શાળામાં ફાયર સિસ્ટમ વિકસાવવા, મોજ નદી પર કોઝવે મુદ્દે ચર્ચા. વાહનોના જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ડીઝલ અને પેટ્રોલનો ખર્ચ આપવા પણ ચર્ચા.
નગરપાલિકાના પ્રથમ જનરલ બોર્ડની બેઠક મળી હતી, જેમાં શહેરના અલગ અલગ વોર્ડના ચૂંટાયેલા સુધરાઈ સભ્યો ઉપસ્થિત રહી જનરલ બોર્ડની ચર્ચાઓ કરવામાં આવી હતી. જેવા કે પાણી માટે, તો પાણી માટેનું આપણે ઉનાળામાં કોઈ પણ પ્રશ્ન ન રહે એના માટે અમે ચર્ચાઓ કરી. પછી લાઇટ, તો લાઇટ કે જેવા છેવાડાના વિસ્તાર હોય તેમાં કોઈને તકલીફ ન પડે, હરવા ફરવામાં જે લોકોને સાંજના નીકળતા હોય એની લોકોને તકલીફ ન પડે. અને જેવા કે લોકો હરવા ફરવા નીકળતા હોય તો નગરપાલિકાની જે જગ્યા આવતી હોય, બાવલા ચોક છે, બગીચો છે, પછી આપણે તાલુકા શાળામાં મેદાનમાં છે કે એવી જગ્યા હોય તો આપણે ત્યાં બેન્ચીસ મુકાવી અને લોકોને બેસવા માટે લોકોને બેસવા માટેનું આપણે ચર્ચાઓ કરી.
કચ્છના ભચાઉના ધમકડા ગામે પાંચ માસૂમ તળાવમાં ડૂબ્યા. પાંચેય બાળકોના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા. તળાવમાં ડૂબી જતા પાંચ માસૂમ બાળકના મોત થયા. એક સાથે પાંચ બાળકોના ડૂબવાથી પંથકમાં અરેરાટી વ્યાપી. બાળકોના પીએમ માટે દુધઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા. તળાવની આસપાસ ફેન્સિંગ કરવાની ગામના લોકોની માંગ છે. ઘટનાને લઈ પરિવારે વળતર આપવાની માંગ કરી. બાળકોના પરિવારમાં ગમગીની અને આક્રંદ પણ એટલું જ છે.
એટલે આજે આ હિંગોરજા વાંઢના બાળકો ભેંસો લેવા માટે આવ્યા હતા અને તળાવમાંથી ભેંસો બહાર કાઢવા માટે એ લોકો આવ્યા તો એક પછી એક પાંચ બાળક તળાવની અંદર ડૂબી ગયા. ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા અને એમણે મહેનત કરી, ચાર બોડી એમણે કાઢી લીધી હતી, એક બાકી હતી. તે પછી ભુજથી ફાયર બ્રિગેડવાળાને બોલાવવા પડ્યા. તેમજ ટુણા ગામથી પણ તરવૈયા આવ્યા હતા અને એમણે બધાએ મહેનત કરી અને પાંચમી બોડી પણ કાઢી લીધી છે.
આજરોજ જે ઘટના બનેલી હતી, સૌપ્રથમ તો ભુજ ભચાઉ નગરપાલિકાના ફાયરના જવાનોએ ઘટના સ્થળે આવીને કામગીરી કરી. તેમાં સ્થાનિક તંત્ર તથા તરવૈયાઓએ સારી એવી મદદ કરી અને ત્યારબાદ પાંચ બાળકો જે હતા તે અંદર પાણીમાં ડૂબેલા હતા. તેમાંથી ચાર બાળકોને બહાર કાઢી કાઢી નાખવામાં આવેલા હતા. તેમાંથી એક બાળક નહોતું મળતું. તે તે દરમિયાન ભુજ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટને કોલ ગયેલો હતો, તો તે ઘટનાને ગંભીરતાથી લેતા ભુજ ભુજમાંથી પણ ફાયરની ટીમ તથા સ્થાનિક તરવૈયાઓ અને ભચાઉ ફાયરની ટીમની મદદથી ભારે સાડા છથી સાત કલાકના જહેમત બાદ એ તે પાંચમું જે બાળક અંદર ડૂબી ડૂબી ગયેલું હતું તેને પણ એમ કેમ રીતે બહારે કાઢેલા હતા અને હાલે તેમને હોસ્પિટલ માટે લઈ ગયેલા છે.
મેં જોયું તો એક લાશ તરતી હતી અને બીજા ચાર જે મિસિંગ હતા એના માટે અમે સ્થાનિક જે તરવૈયા હતા એને એકાદ કલાક સુધી ખૂબ મહેનત અને જહેમત કરી, પણ એમને કાંઈ હાથ લાગ્યું નહીં. અને પોલીસ જે ઘટના સ્થળે હતી એમને એમના દ્વારા અમે ભચાઉ રેસ્ક્યુ ટીમ બોલાવી. રેસ્ક્યુ ટીમનો ખૂબ ખૂબ આભાર, એમને ખૂબ જ સારી એવી મહેનત કરી અને જે અમારા બાળકો જે પાંચ હતા ડૂબી ગયા હતા એમને કાઢ્યા, પણ એક બાળક નહોતું મળતું, જેના કારણે ખૂબ મહેનત કરવી પડી.
હિંગોરજા વાંઢ ખાતે આજે કરુણ ઘટના બનવા પામી હતી. પાંચ જેટલા બાળકોના મોત નીપજ્યા છે. ત્યારે એના જે સ્થાનિક આગેવાન છે તેમની સાથે વાત કરશું. આજે જે ઘટના બની તે શું ઘટના હતી?
આજે ઘટના હતી, હિંગોરજા વાંઢથી છોકરા બપોરના અહીંયા ભેંસું લેવા માટે આવ્યા હતા અને પાંચે પાંચ છોકરા ત્યાં તળાવમાં ડૂબી ગયા. એ બહુ મોટી ઘટના બની, દુઃખદ ઘટના કહેવાય, પણ કુદરત વારે ખરે બપોરે બહુ અકાળ મૃત્યુ થઈ ગયું છે પાંચ છોકરાનું.
પાંચ જેટલા બાળકોના મોત નીપજ્યા છે, આપ શું કહેશો? ખાસ
પાંચ જેટલા બાળકોના જે મોત નીપજ્યા છે, બહુ દુઃખની વાત છે. સાથે સાથે આ ગામના સરપંચશ્રી તેમજ તમામ સમાજના આગેવાનો, આજુબાજુના સરપંચશ્રીઓ અને ધારાસભ્યશ્રી અને તેમજ વહીવટી તંત્ર ખડે પગે અહીં તનતોડ મહેનત કરી અને ખાસ કરીને જે અહીંયા ભચાઉથી એક ફાયર બ્રિગેડની ટીમ આવેલી, ભુજથી પણ આવેલી અને એમાં ક્યાંક સફળતાઓ નથી મળતી ત્યારે સતત ડેપ્યુટી કલેક્ટર શ્રી અને અહીંયા આઈપીએસ અધિકારી એસપી શ્રી અહીંયા પણ હાજર હતા અને તુણાની એક ખાસ ટીમ આવી અને તુણાના જે સરપંચ અને એની જે ટીમ આવી અને અહીંયા જે તનતોડ મહેનત કરી અને એક જે ચાર ડેથ બોડી મળી ગયેલી હતી, એક અત્યારે મળી છે, એટલે બહુ દુઃખની વાત છે. અને આ રમજાન મહિનામાં આ પરિવાર ઉપર બહુ આફત આવી છે, એને અલ્લાહ તાલા એને જન્નત દે એવી અમે પણ દુઆ કરીએ છીએ અને એક સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે આ ગરીબ પરિવાર છે એને સહાય મળે એવી અમારી એક વિનંતી છે.
આ જે પરિવાર છે તેને તાત્કાલિક અસરથી વળતર આપવામાં આવે તેવી માંગ પણ અત્યારે આગેવાનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે અહીંના જે પ્રાંત અધિકારી છે તેમની સાથે પણ અત્યારે વાત કરશું. ખાસ કરીને સાહેબ, અત્યારે જે પાંચ ડેડ બોડી મળી આવી છે, અત્યારે શું કહેશો, કેટલા કલાકની જહેમત બાદ ડેડ બોડી મળી આવી?
લગભગ સાંજના છ વાગ્યાની છ વાગ્યા આસપાસથી શરૂઆત કરી હતી શોધવાની અને એકાદ બે રેસ્ક્યુ ટીમ અને સ્થાનિક તરવૈયા અને બાકી પ્રશાસનની મદદથી બધાની બોડી મળી ગઈ છે. અત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપીએ છીએ અમે.
ખાસ કરીને કઈ કઈ ટીમો અત્યારે જોડાઈ હતી અમારે,
ટીમ એક ભચાઉથી છે, એક ભુજથી છે, તુણાથી સ્થાનિક તરવૈયા બોલાવેલા અને બાકી અહીંના સ્થાનિક લોકો છે.
કઈ રીતે ઘટના બનવા પામી હતી તે?
ઘટના મેં આપને અગાઉ કહ્યું એમ કોઈ નજરે જોવાવાળું નથી, પણ અહીંયા સાંજના સમયે એક એ મિત્ર અહીંયા ગામના સ્થાનિક ફરતા ફરતા આવેલા, એમને એક ડેડ બોડી બાળકની તરતી દેખાઈ અને પાંચ ચારથી પાંચ જોડી ચપ્પલ અહીંયા પાણીમાં તરતા દેખાય, એટલે એ ઉપરથી એમને અંદાજ આવ્યો કે કદાચ પાંચેક બાળકો હશે. એટલે.
તો આ હતા પ્રાંત અધિકારી શ્રી અને તેઓનું પણ કહેવું છે કે પાંચ બાળકોના અત્યારે મોત નીપજ્યા છે અને હિંગોરજા વાંઢમાં અત્યારે ગમગીનનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તેમ નિર્જર સાથે કૌશિક છાયા, gujarat first, કચ્છ.
ઉનાળામાં અજાણી જગ્યાના તળાવમાં નાહવા જતા પહેલા સાવચેતી રાખવી એ ખૂબ જ જરૂરી છે, કેમ કે રાજકોટમાં એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં રાજકોટના લોઢડા ગામે તળાવમાં નાહવા પડતા ત્રણ યુવકો ડૂબ્યા, જેમાં બે યુવકોને સ્થાનિકોએ બચાવી લીધા તો અર્જુન મકવાણા નામના યુવકનું ડૂબી જતા મોત થયું. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આજીડેમ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી.
ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ને લોકો જ્યાં પણ પાણી ભરેલા ખાબોચિયા જોતા હોય છે ને નાવા જતા હોય છે, પરંતુ સાવચેતી રાખવી એ જરૂરી છે, કારણ કે રાજકોટમાં એવો ચોંકાવનારો કિસ્સો આવ્યો છે. ત્રણ મિત્રો ઉનાળાના કારણે લોઠડા ગામ પાસે જે તળાવ હતું તેમાં નાવા પડ્યા હતા અને તળાવની અંદર જે ખૂંચી ગયા હતા અને તેમાંથી બે લોકો છે તે અત્યારે બચી ચૂક્યા છે અને એક વ્યક્તિ છે તેનું મૃત્યુ મોત થયું છે. અર્જુન મકવાણા, અઢાર વર્ષની ઉંમર છે. બાકીના બે લોકોને બચાવી લેવામાં સફળતા મળી છે. લોઠડા ગામના આસપાસના લોકોને જાણ થતાં જ તેઓ પહોંચ્યા હતા અને એક ઈજાગ્રસ્તને હાલ રાજકોટ સિવિલ હોસ્પિટલે લઈ ગયા છે, તો એક જે મૃતદેહ છે તેને લઈને આજીડેમ પોલીસ દ્વારા આજે પંચનામું છે તે કરવામાં આવ્યું છે. બીજી બાજુ જે રીતના ઉનાળાની અંદર ઠંડક મેળવવા માટે લોકો અજાણી સ્થળ ઉપર તળાવની અંદર કૂદકા મારતા હોય છે, પરંતુ સાવચેતી રાખવી જરૂર છે અજાણી જગ્યા ઉપર, કારણ કે તળાવની અંદર ઊંડું કેટલું છે, ક્યાંય માટી છે, કેવી રીતની ખૂંચી જવાય, તે અજાણી સ્થળ ઉપર લોકો જ્યારે નાતા નાવા જતા હોય છે ત્યારે સાવચેતી રાખવી જરૂર છે. આ કિસ્સો એ જ પ્રકારનો છે, કારણ કે અજાણ્યા વ્યક્તિ હતો, કેટલું ઊંડું છે કોઈને ખ્યાલ નહોતો અને તેમાં એક વ્યક્તિએ મોત ને ભેટ્યો છે. જો કે પરિવારમાં ગમગીની છે તે અત્યારે ફેલાઈ ગઈ છે અને જોકે આજીડેમ પોલીસ દ્વારા મૃતદેહ છે તેને પીએમ માટે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, લોઠડા, રાજકોટ.
અમદાવાદના ધોળકાના સરોડા ગામે કેનાલમાં બે યુવાન ડૂબ્યા. યુવકનો પગ લપસતા કેનાલ ડૂબ્યો હતો કેનાલમાં ડૂબ્યો હતો. યુવાનને બચાવવા જતા બીજો યુવક પણ ડૂબ્યો. ઉત્તર પ્રદેશના બે યુવાનોના કેનાલમાં પડતા મોત થયા. એકનો મૃતદેહ મળ્યો જ્યારે અન્ય એકની શોધખોળ યથાવત છે. દેવગઢ બારિયાના જંબુસરમાં એક પરિવારમાં ધીંગાણું સર્જાયું. એક જ કોમના બે પરિવાર વચ્ચે મારામારી થઈ. પરિવારે ડાકણનો વહેમ રાખી માર માર્યાનો આરોપ છે. બોલાચાલી ઉગ્ર બનતા બંને પરિવાર વચ્ચે મારામારી થઈ. મારામારીમાં એક પરિવારના ચાર સભ્યો ઈજાગ્રસ્ત થયા. માથામાં ગંભીર રીતે ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા. હાલ બંને પક્ષના લોકોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
ડાકણ બાબતથી મારી વાઈફને કોકિલાબેનને છે ને કનેરે ગાયનું વાસીદું એ કરતી રહી. ધન બુડ્યા પછીનો અંદાજ સમય કેટલો છે ખબર નથી. અમે વાગી ગયા પછી બે બંધ થઈ જાય એટલે પછી દવાખાનામાં આવ્યા પછી ખબર પડી. એટલે જે વખત હુલર ચાલતેલું અમે એક પેલો મુકેશ નરવતકરના હાથમાં દાંતેડું હતું ને પેલા દિલીપ નરવતકર લાકડી હતી, તો આ મારતા હતા અને હું વચ્ચે પડાવવા જે પડ્યો તો પછી મને હજી પણ હાથે મળ્યો, મને પણ વાગ્યું છે.
અમારા વારસાઈ માટેનો બબાલ થઈ હતી. એ લોકોએ મારવા આવ્યા છે કે ધારિયા હાથ ધારી મારી છે.
કોણ કોણ હતું?
એ બે મારા કાકા હતા, અર્જુન મહેમાન અને મણિલાલ ભીમા, એ બે અને પેલા બે, ચાર જણ
કોણ કોણ? તમારા ઘરે આવેલા?
અમારે ઘરે આવેલા, અમારા ઘરે.
કઈ બાબતે બનાવ બન્યો?
વારસાઈ સાહેબ, વારસાઈ કરવા માટે અમે મહિનાના કાગળિયા કરી છે. એમને ખાલી તુમાર બનાવવાનો તો બાકી હતું, પેલું ટાઈપ કરવાનું. એમને કહીને અમે અમદાવાદ નાખી ગયેલા, બરોબર. અમદાવાદ નાખી ગયા તો એ લોકો એમ કહે છે કે તમારો બા મરી ગયો એટલે તમારી નોખી વારસાઈ થાય છે, એટલે તમે અમે અમે કેમ વારસાઈ કરાવો એમ કહીને અમને અમારી રોજ અમારી મોબાઈલ કરી જાય.
અમને ડાકણ બાબતથી ગાળો દેશે.
કેટલા સમયથી આ ચાલે છે?
છ વર્ષથી.
તો આજે શું થયું એવું?
આજે ડાકણ બાબત કે ગાળો દે.
પછી માર મારવા આવ્યા?
હા, માર મારે અમને.
કેટલા જણા મારવા આવ્યા?
મુકેશ નરવત, દિલીપ નરવત.
પછી?
બસ પછી એટલા દવાખાને આ હમારે ઘેર ખિલાવી છે.
કોણ દવાખાને લાવ્યું?
આઠ સાડા સાત આઠની વચ્ચે અમારા કાકાના છોકરા દિલીપભાઈ નરવત, મુકેશ નરવત એ મારી મમ્મીને ડાકણ બાબતથી રોજ પાંચ છ વર્ષથી ગાળો જ બોલતા હતા. એટલે અમે ઘરના માણસો યાર સમજી જશે એમ કરીને અમે કશું બોલ્યા નહીં. પણ આજે એવું કર્યું એ લોકોએ કે સીધા ઘરમાં ઘૂસીને જ મારી મમ્મીને મારી છે. અત્યારે બે હાલતમાં જ છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.